આજે વર્તુળ લઈને આવ્યો છું. વર્તુળ, વર્તુળની શરૂઆત. જે માણસ નોકરી કરતો હોય ને, એ નોકરીમાંથી કંટાળે ને એટલે એને એવો વિચાર આવ્યો જ હોય કે આના કરતાં તો ચાની કીટલી કરી હોત ને તો સારું હતું. આપણે આપણી મરજીના માલિક તો ખરા અને કોઈ બોસની જફા તો નહીં. હવે બીજું બિંદુ, જે ચાની કીટલી હોય ને જેની, એવું વિચારતો હોય કે આના કરતાં ભણ્યો ગણ્યો હોત ને અને વ્યવસ્થિત બેઠાડું ધંધો કરતો હોત ને સારું હતું. આ આખો દિવસ ગરમીમાં ચા બનાવો અને દોડા દોડ કરું એના કરતાં તો એ સારું હતું. હવે ત્રીજું બિંદુ, જે બેસીને વ્યવસ્થિત ધંધો કરતો હોય ને એ વિચારતો હોય કે સારું, આના કરતાં તો નોકરી કરતો હોત તો સારું, માનસિક ત્રાસ તો નહીં, અને ઓફિસ છોડું એટલે મારે તો કોઈ લેવા દેવા નહીં, મારે જવાબદારી તો કોઈ નહીં. અને આ વર્તુળના કેન્દ્રમાં છે એ લોકો કે જે લોકો કશું નથી કરતા, એ લોકો એવું વિચારે કે સારું, હું કશું નથી કરતો એ સારું છે, કારણ કે આ બધું કરવામાં તો હારું બહુ બધી તકલીફો છે, હે ને?